સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકાના સરલા ગામે ખેડૂતના ઉભા કપાસના પાકમાં પાણી ફરી વળતા મોટા પ્રમાણમાં નુકસાન જોઈ શકાય છે ત્યારે કૃષિ મંત્રી હજુ સર્વે નાટકો કરી રહ્યા છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત આજ દિન સુધી ખેડૂતોને એક રૂપિયો પણ સહાય ચૂકવવામાં આવેલ નથી ત્યારે રૂપાળી જાહેરાત કરી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના બે હજાર વીસમાં અમલમાં મૂકવામાં આવી છે પચાસ લાખ રૂપિયા જાહેરાત પાછળ ખર્ચો કરેલ છે પરંતુ આ યોજના હેઠળ ખેડૂતોને પચાસ પૈસા સહાય સુધી ચૂકવવામાં આવેલ નથી પ્રધાનમંત્રી બીમા ફસલ યોજના ફક્ત ગુજરાતમાં જ બંધ છે ખેડૂતોને નુકસાનનું કોઈ કવચ ગુજરાતના ખેડૂતોને નથી તો ખેડૂતોને એસડીઆરએફ મુજબ નહીં પરંતુ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત સહાય ચૂકવવામાં આવે અને તાત્કાલિક સર્વે કરવામાં આવે

કે ત્રીસ વીઘા કપામાં કેટલું પાણી ભર્યું છે ટ્રેક્ટર ના મોટા છે બુડી છે અને તપાસ હોય તો આવીને તમે જોઈ શકો છો કે ભાઈ હાથું બોલે છે કે ખોટું કેવું હતું કેટલું પાણી ભરેલું છે અને કપાની શું પોઝિશન છે એટલે આમાં સર્વે કરવાનું બધા ખેડૂત બે ધી માં કરો બે ધી પછી પાણી પણ બધા નિકાસ હોય પાણી વૈજાવાનું હોય છે અને નુકસાની તો તમે જુઓ એટલે તમામ મારા સરકારને નમ્ર નીતિ છે કે તમે સર્વેની નાટક બંધ કરી દો મૂડી તાલુકામાં બધાને ખાતામાં રૂપિયા જે સાહેબ હેક્ટર ને મળતી હોય એ તમામ ખેડૂતોને સાહેબ તમે જોઈપીધો